નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાલનપુર એસટી વિભાગના વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા પખવાડિયા બે હજાર ચોવીસ નિમિત્તે સ્વચ્છતા અને ભાદરવી પૂનમ આભાર દર્શન કાર્યક્રમ ડિવિઝન ઓફિસ ખાતે બે કાર્યક્રમનો સમન્વય કરવામાં આવ્યો. સત્તરમી સપ્ટેમ્બર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિનની ગાંધી જયંતિ સુધી સ્વચ્છતા અભિયાન પખવાડિયા અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા શાળાઓ વિભાગના ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન જોરદાર ઝુંબેશ તરીકે અમલ ઉજવણી અને જાગૃતતા કેળવવામાં આવી. પાલનપુર એસટી વિભાગ દ્વારા દરેક સ્થળોએ એક લઘુ નાટિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની જાગૃતિ લાવવા માટે એક અનોખો પ્રયાસ કરાયો. ડીસા ડેપોના રતિલાલ ચૌહાણ, સિદ્ધપુર ડેપોના શ્રી મુકુલભાઈ કટારિયા બંને મિત્રો એ સુંદર અભિનય સાથે અભિયાનની પ્રચાર પ્રચાર પ્રસાર શરૂ કર્યો. શ્રી અમૃતભાઈ જુડાલ ખૂબ સરસ સંચાલન કર્યું અને સ્વચ્છતા અંગેના તમામને સંકલ્પો લેવડાવ્યા. સમસ્ત સ્વચ્છતા અભિયાનની સફળતાનો શ્રેય શ્રી વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી સાહેબ શ્રીને ફાળે જાય છે. તેમની સીધી દેખરેખ હેઠળ આ કાર્યક્રમ નિર્માણ પામી સફળતા પામ્યો છે. Reporter Dudalal Trivedi, news seven India, Tharad.